ધાનપુર તાલુકાના ઝાબુ ગામ ખાતે હાટ બજારમાં સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન અંતર્ગત પત્રિકા વિતરણ કાર્યક્રમ યોજાયો. આ તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસ મંગળવારના સાંજે ચાર કલાક સુધીમાં ધાનપુર તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઝાબુ ખાતે હાટ બજારમાં સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન અંતર્ગત પ્રચાર પ્રસાર અને પત્રિકા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનું આયોજન મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય તિલાવત, જિલ્લા રક્તપિત્ત અધિકારી ડોક્ટર આર ડી પહાડિયા તેમજ તાલુકા આરોગ્ય અધિકારી બી પી રમણના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઝાબુના સુપરવાઇઝર, સીએચઓ તેમજ leprosy, T B, malaria supervisor, sickle cell, H I V counsellor અને આરોગ્ય કેન્દ્રના અન્ય સ્ટાફની હાજરીમાં આરોગ્ય વિભાગ દ્વારા સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે. આ અભિયાન અંતર્ગત ત્રીસ જાન્યુઆરીથી તેર ફેબ્રુઆરી દરમિયાન લેપ્રસી, ક્ષય, ટીબી, મેલેરિયા, સિકલ સેલ અને એચઆઈવી અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવાના હેતુથી હાટ બજાર, શાળાઓ અને કોલેજોમાં પત્રિકા વિતરણ તથા વિવિધ જનજાગૃતિ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમ દ્વારા ગ્રામ્ય વિસ્તારના લોકોને રોગની ઓળખ, બચાવ અને સમયસર સારવાર અંગે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી રહી છે.